નમસ્કાર, હું છું કિરણ કાપુરે. આજે તોફિક ઘાંચી આપણી સાથે જે ગુજરાતમાં જે પ્રકારની રાજકીય હલચલ છે, જેમાં gopal italia જીત્યા છે અને જે પરિસ્થિતિ ઊભી થઈ છે, umesh makwana જેમણે આ પક્ષમાંથી જે પદ પરથી રાજીનામા આપ્યા હતા, શક્તિસિંહ ગોહિલનું રાજીનામું પડ્યું, એના પછી જે કંઈ ગુજરાતના રાજકારણમાં બની રહ્યું છે અને એની અસર ગાંધીનગરમાં જે વર્તાઈ રહી છે એની વાત આપણે તોફિક સાથે કેટલીક ઇનસાઇડ વાતો આપણે કરીશું. તો તોફિક, આ ઉમેશ મકવાણાનો જે કેસ છે ખાલી એમાં શરૂઆતથી એ સમજવું છે, કારણ કે ઉમેશ મકવાણાએ જે રાજીનામું આપ્યું, gopal italia જીત્યા એના પછી તુરંત, એ સમય બહુ અગત્યનો છે. એમાં આવું કેમ થયું, એમણે રાજીનામું આપવાની એક તો જરૂરિયાત કેમ ઊભી થઈ ને આ શરૂઆત ક્યાંથી થઈ હશે, એની ઇનસાઇડ સ્ટોરી થોડી.
ઇનસાઇડમાં એ છે કે ઉમેશ મકવાણા જે પ્રકારે વિધાનસભાના એ દંડક છે આમ આદમી પાર્ટીના, એટલે એમણે દંડકનો પદ છે એના ત્યાગની જાહેરાત કરી અને આમ આદમી પાર્ટીના જે પદો છે એ પદોમાંથી તેમણે એવું કીધું છે કે ભાઈ આ પદોમાંથી મારે મુક્તિ જોઈએ છે.
હમ હમ
એની થોડીક ક્ષણોમાં ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ isudan gadhvi જાહેરાત કરે છે કે ભાઈ પાર્ટીની જે શિસ્ત છે અને પાર્ટી વિરોધી કામ બદલ એમને પાંચ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા. એટલે પછી હાલ હવે umesh makwana ધારાસભ્ય છે પણ આમ આદમી પાર્ટીના નથી, એ ધારાસભ્ય છે હવે અપક્ષના ગણી શકાય.
હમ
આની શરૂઆત થઈ હતી, એવું નથી કે gopal italia જીત્યા ને એમણે આ પદ ત્યાગ કર્યા, એવું નથી.
અચ્છા.
આની શરૂઆત થઈ હતી જ્યારે બજેટ સત્ર આપણે યોજાયું આ વર્ષમાં માર્ચમાં, એ વખતે જ આની શરૂઆત થઈ છે.
અચ્છા.
એ વખતે ઉમેશ મકવાણાએ બે પ્રશ્નો પૂછ્યા હતા બહુ મહત્વના, કે મુદ્રાના પોર્ટ પર એકવીસ હજાર કરોડ આસપાસનું જે ડ્રગ્સ પકડાયું હતું એ ડ્રગ્સને લઈને એમણે ગૃહ ગૃહ વિભાગનો સ્વાભાવિક પ્રશ્ન છે એટલે હર્ષ સંઘવી એનો જવાબ આપવાનો હોય કે ભાઈ એ ડ્રગ્સની હાલ શું સ્ટેટસ છે, એ ડ્રગ્સ હાલ ક્યાં છે વગેરે વગેરે એમના પ્રશ્નો હતા.
હમ ઓબ્વિયસ.
અને એમને સ્ટેટસ જાણવું હતું કે ભાઈ કાર્યવાહી શું થઈ, ડ્રગ્સની હાલ શું સ્થિતિ છે, કોણ કોણ સંડોવાયેલું છે, દરેક એમના પ્રશ્ન હાઉસમાં જ એમણે પૂછેલા હતા.
હમ
પ્રશ્ન એ અદાણી આવ્યો અને એ જ બજેટ સત્રમાં એ બીજો પ્રશ્ન લાયા હતા કે ભાઈ જે આપણો ઉર્જા વિભાગ છે તો અદાણી પાસે છ હજાર કરોડનો હિસાબ કિતાબનો મામલો છે, એને લઈને એમણે મંત્રી કનુભાઈ દેસાઈ છે એમને પ્રશ્ન પૂછ્યો હતો.
હમ હમ
એટલે બંને પ્રશ્ન આવ્યા હતા અદાણીના.
ઓકે.
એ પ્રશ્ન પૂછ્યા પછી ગુજરાતની એમની પાર્ટીના જે મોટા નેતાઓ છે પાર્ટીના, એ લોકોએ એમને એવું કહ્યું કે તમે અદાણીના મુદ્દે પ્રશ્ન ના પૂછો, એમને હા એમને રોકવામાં આવ્યા હતા અને આ શરૂઆત ત્યારથી થઈ હતી.
હમ અચ્છા, ઓકે,
આ બીજ એ પ્રશ્નોથી રોકા રોપાયા હતા અને આ બંને મુદ્દે હજી સુધી જે પ્રકારે એમનું કહેવું છે કે અમને આ બંને વિભાગો તરફથી હજી સુધી કોઈ પણ પ્રકારના જવાબો નથી મળ્યા. એટલે આની શરૂઆત, આના વિવાદોની શરૂઆત ત્યારથી થઈ હતી અને ત્યારથી વાત આવી હતી કે ભાઈ આ જે નેતાઓ છે આમ આદમી પાર્ટીના, એ લોકોના ભાજપના નેતાઓના સાથે જોડાણ સારી રીતે છે, મંત્રી પણ કેમ ના હોય.
અચ્છા. પણ તમે જે કહી રહ્યા છો કે અદાણીનું નામ આવ્યું ને ઉમેશ મકવાણાની એમને ગુજરાતના આપના નેતાઓએ રોક્યા, કોઈક રીતે એમણે કીધું હશે કે ભાઈ આ સવાલ તમે ન ઊભા કરો કારણ કે અદાણી ગ્રુપ છે.
હમ
પણ સેન્ટ્રલ લેવલે જે આપના નેતા છે, કેજરીવાલ હોય કે સિસોદિયા હોય, તો એ તો અદાણીને એ બધા ગ્રુપને ભાંડતા રહ્યા છે.
હમ હમ
તો ખરેખર તો ઉમેશ મકવાણાની જે સેન્ટ્રલથી લાઈન જે લીધી છે એ જ લાઈન છે. તો અહીંયાથી ઉમેશ મકવાણાને ના પાડનારા કોણ હતા આપના નેતાઓ?
હમ હમ
તો એ શું કોણ હોઈ શકે?
એ આપણા સંભવિત છે જે પ્રકારે એમની વાતો છે એ જોતા ગુજરાતમાં હાલ પહેલાં તો સ્વાભાવિક છે કે પ્રદેશ પ્રમુખ હોય જ isudan gadhvi સંભાવના, અને બીજું નામ તમે જોઈ શકો છો ગોપાલ ઇટાલિયાનું.
હમ હમ
આ બંને નેતાઓ તરફ ક્યાંક ને ક્યાંક એમનો આડકતરો ઈશારો છે.
હમ
અને જ્યારે એમણે આ પદો પરથી ત્યાગની જાહેરાત કરી એના એક મહિના પહેલાં દિલ્હી જઈને આવ્યા છે.
હમ
અરવિંદ કેજરીવાલને એમણે પુરાવા આપ્યા છે કે ગુજરાત આમ આદમી પાર્ટીના મોટા નેતાઓનું ભાજપના સાથે સીધે સીધું જોડાણ છે અને આ નેતાઓએ aam aadmi party પર કબજો કરેલો છે અને એ નેતાઓ ચોક્કસ જે જાતિવાદી વિચાર ધરાવતા માણસો છે.
અચ્છા. હમ હમ
પરંતુ એક વાત સ્પષ્ટ જે દેખાઈ રહી છે કે જે પ્રકારે એમણે રોષ ઠાલવ્યો, જે પ્રકારે વાત કરી, એમાં બે નામ જે દેખાઈ રહ્યા છે સંભવિત, એમાં gopal italia અને isudan gadhvi છે.
ઓકે. આ આ તો સંભાવનાની જ સંભવિત છે, હા, આડકતરો ઈશારો છે.
સંભવિત એમનો આડકતરો ઈશારો છે.
પણ તમે જ્યારે ઉમેશ મકવાણાની વાત કરો છો તો એ અગાઉ તો એમની કારકિર્દીની શરૂઆત ભાજપથી રહી છે, પછી એ આપ સાથે એ જોડાયા અને આપના બનીને રહ્યા.
હમ
પણ હવે જ્યારે એમણે રાજીનામું આપ્યું છે ત્યારે એ કોંગ્રેસને પણ ભાંડી રહ્યા છે, ભાજપને પણ ભાંડી રહ્યા છે, આપમાંથી એમણે પદ પરથી હતા એમાં રાજીનામું આપ્યું, તો ખરેખર એ હવે કોના તરફી છે, ક્યાં જશે, એ બધી અવઢવ છે.
હમ હમ
કારણ કે આ બોટાદની પ્રજા છે એ તો વિચારતી હશે કે ભાઈ અમે જેને મત આપ્યો એ હવે ખરેખર કઈ બાજુ જશે.
હમ હવે એમાંય થોડો ઉમેશ મકવાણાનો ભૂતકાળ, એમનું જે રાજકારણ રહ્યું છે, તો ઉમેશ મકવાણા આજકાલ કે ધારાસભ્ય બની ગયા એ નથી.
હમ
bharatiya janata partyના જ્યારે ઉદયની શરૂઆત થઈ હતી, જ્યારે સત્તામાં આવ્યા હતા, umesh makwana મૂળ bharatiya janata party સાથે સંકળાયેલા. ઓગણીસો સત્તાણું અઠ્ઠાણુંથી એમણે એમની એબીવીપી જે પાંખ છે, વિદ્યાર્થી પાંખ, ત્યાંથી એમની કારકિર્દીની એમણે શરૂઆત કરી હતી.
અચ્છા.
એ પછી યુવાઓએ યુવાઓએ એટલે લગભગ બે હજાર કે બે હજાર બે આસપાસ ભાવનગર જિલ્લામાં એ ભાજપના મહામંત્રી પણ બને છે અને સંભવિત પ્રમુખ સુધી પણ એ પહોંચે છે.
હમ હમ હમ
અને સમયાંતરે એમણે ભારતીય જનતા પાર્ટીમાં સંગઠનમાં એમણે અલગ અલગ પદો જિલ્લાના ભોગવ્યા.
હમ
umesh makwana એક ઠરેલ રાજકારણી છે. હાલ જે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ નેતાઓ સાથે એમના સીધા સંબંધો તમે કહો તો પણ અતિશયોક્તિ ન કહેવાય.
હમ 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 બરોબર.
ભાજપ સાથે રહ્યા. વર્ષ બે હજાર વીસમાં એ ભારતીય જનતા પાર્ટી છોડે છે અને બે હજાર બાવીસમાં aam aadmi party છે, બરાબર છે, એના અંદર એ ધારાસભ્ય પદ પરથી ચૂંટાય છે. બે હજાર વીસમાં ભાજપમાં જોડાયા હતા. હવે ધારાસભ્ય કેવી રીતે બન્યા એમાં પણ ઇન્સાઇટ છે કે વર્ષ બે હજાર સત્તરથી જે પ્રકારનું ત્યાં ભારતીય જનતા પાર્ટીમાં ભાવનગર જિલ્લાના સંગઠનમાં ક્યાંક ને ક્યાંક નારાજગીનો દોર ને બધું ચાલતું હતું.
અચ્છા.
કેમ કે સત્તરમાં પાર્ટી એક ઉમેદવારને મેન્ડેટ આપે છે, પછી સૌરભ પટેલ ચોક્કસ વ્યક્તિના પાસે જાય છે અને પછી આખો મેન્ડેટ ચેન્જ થાય છે.
હમ
વર્ષ બે હજાર બાવીસમાં એવું થયું કે ગુજરાતમાં ભાજપને એકસો ને છપ્પન સીટો મળી હતી.
હમ હમ
એમાં બોટાદ છે, બોટાદમાં bharatiya janata party જીતે છે, સારી રીતે જીતે જ છે, પકડ છે.
બરોબર.
તો umesh makwana કેમ જીત્યા?
હમ
કારણ કે aam aadmi party તો નવી હતી, એમનું તો કોઈ ધારાસભ્ય પણ નહોતો. બે હજાર બાવીસમાં જ એમના ધારાસભ્ય પહેલી વાર પાંચ ચૂંટાયા.
હમ
તો એનું રાજકારણ એ છે કે બે હજાર બાવીસમાં ભાજપે એમના જે ઉમેદવારને ટિકિટ આપી હતી ધારાસભ્ય પદની, એમાં ભાજપનું સંગઠન નિષ્ક્રિય રહ્યું હતું.
અચ્છા, ઓકે.
અને એ ભાજપનું સંગઠન નિષ્ક્રિય એટલે રહ્યું હતું કે એમને એ ઉમેદવાર પસંદ નહોતા, કારણ કે બોટાદમાં ભારતીય જનતા પાર્ટીમાં બે ધડા હતા એ સમયે, બે જૂથ હતા, બે વિભાગો હતા.
હમ
એક સૌરભ પટેલનું જૂથ હતું અને એક બીજું જૂથ હતું. આ બંને જૂથોને લઈને સંગઠન છે નિષ્ક્રિય રહ્યો અને umesh makwana ભાજપના સાથે હતા, એનો સીધે સીધો ઉમેશ મકવાણાને ફાયદો થયો અને એ એટલે આમ આદમી પાર્ટીમાં એ ધારાસભ્ય બન્યા છે.
હમ તો ભાઈ, તમે જે કહો છો એમાં ઇન્ટરનલ પોલિટિક્સ તો બધા પક્ષોમાં હોય છે, પણ જે ઉમેશ મકવાણાને આપણે આપણે ગાંધીનગર ગયા હતા એમની મુલાકાત લેવા, અને એમણે એવું કહ્યું કે બોટાદના જનતા માટે મેં ઘણા કામ કરાવ્યા છે.
હમ હમ હમ
એમનો એ બહુ ખુશ હતા, બોટાદને પ્રજા માટે કામ કરીને બહુ બધા કામો એ લઈ આવ્યા, પૈસા લઈ આવ્યા. તો કમસે કમ કામ જો આટલા બધા થતા હતા તો માત્ર પોતાની મહત્વાકાંક્ષા હોય કાં તો પછી કોઈને કોઈનું કદ વધતું હોય પક્ષમાં, એના કારણે આવી રીતે રાજીનામું ધરવું, એવું કોઈ કારણ હશે આમાં? શું હશે? જ્યારે પ્રજાના કામ તો થઈ રહ્યા છે, કારણ કે આ બધાને એક સમાધાન કરીને એક સંતુલન બનાવી રાખવાનું હોય છે.
કારણ એવું છે કે gopal italia સંભવિત છે કે જે પ્રકારે ગોપાલ ઇટાલિયાને visavadar ની ચૂંટણી જીતવા માટે પાર્ટીએ પ્રોજેક્ટ કર્યા, પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે, એમના કાર્યકરો છે, એ સતત ત્યાં પડા રહ્યા.
અચ્છા. હમ હમ
હવે gopal italia છે ને, ગોપાલ ઇટાલિયાનું જે રાજકારણ છે ને, તો એમની સ્પીચથી લોકોને મજા આવે
હમ હમ
કે ભાઈ એ બોલે છે, મજા આવે છે, મીડિયાની હેડલાઇન બને, પરંતુ એ જીતે છે એટલે સ્વાભાવિક છે કે વિધાનસભામાં પાર્ટી એમને દંડક તરીકે પ્રોજેક્ટ કરે, આ શક્યતા તો સ્પષ્ટ હતી.
હમ હમ હમ
તો ઉમેશ મકવાણાએ નિર્ણય એટલે લીધો કે પાણી આવવા પહેલાં પાળ બાંધી દઉં.
હમ
એટલે એમણે રાજીનામું પાર્ટીમાંથી નહોતું આપ્યું, પદોમાંથી ને દંડકમાંથી આપ્યું હતું. પછી પાર્ટીએ રિએક્શન આપ્યું.
હમ
હવે એમણે રિએક્શન જે આપ્યું તો આમાં જે પ્રકારે ઉમેશ મકવાણાએ જે વાત કરી છે ને, એમાં ભારતીય જનતા પાર્ટીના એક મોટા નેતાનો દોરી સંચાર દેખાઈ રહ્યો છે.
અચ્છા, કોઈ દોરી સંચાર છે આમાં?
દોરી સંચાર એવો છે કે એમણે પાર્ટીમાંથી આ પદોનો ત્યાગ કર્યો એ ટાઈમે એમણે સૂચક વાત કરી કે bharatiya janata party આટલા સમયથી સત્તામાં છે, તો એમણે પ્રદેશના પ્રમુખ તરીકે અને મુખ્યમંત્રી તરીકે એમણે કોળીને ક્યારે મહત્વ નથી આપ્યું ને સાથે સાથે એમણે ઓબીસીનું કાર્ડે ખેલ્યું.
હમ
હવે તમે એવા સમયે એમણે આ વાત કરી કે જ્યારે ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે સી આર પાટીલનો સમય પૂરો થયો છે અને નામ ચાલે છે કે નવાની વરણી થવાની છે, તો પહેલી વસ્તુ એક આ આ વાત એમણે મૂકી દીધી.
હમ
અને એના જ પેરેલલ કોંગ્રેસમાંથી શક્તિસિંહે રાજીનામું આપ્યું છે પ્રદેશ પ્રમુખ તરીકે.
હમ
એટલે આ બંને પાર્ટીના હવે પ્રદેશ પ્રમુખ કોણ રહેશે એને લઈને એમણે એક આખી વાત સમાજ તરફ લઈ ગયા કે ભાઈ કોંગ્રેસમાં અને ભાજપમાં અન્યાય થયો છે અને ગુજરાતમાં aam aadmi party છે એ પણ અન્યાય કરી રહી છે.
ઓકે. એટલે તોફિક, તમારી દલીલ વાજબી લાગે છે, પણ એક આપના જેનું બહુ ઓછું ઓછા વિધાનસભ્યો છે, એના એક વિધાનસભ્ય માત્ર રાજીનામું આપીને આવું આરોપ લગાવે તો એનાથી પાર્ટીઓ, આટલી મોટી પાર્ટીઓને કંઈ ફરક પડે કાં તો એ લોકોને પછી કંઈ અસર થાય, એ ખાલી જાણવું છે.
હમ હમ હમ
એની એમની વાત ટૂંકમાં ધ્યાને લેવાય?
umesh makwana એ પાર્ટી એકલાએ પાર્ટી છોડી, હવે એ ધારાસભ્ય નથી એટલે પક્ષ રહ્યા, પરંતુ બે હજાર સત્યાવીસની જે ચૂંટણી આવવાની છે એ ચૂંટણી પહેલાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યો નવા જૂની કરશે.
ચૂંટણીના બે મહિના પહેલાં, ત્રણ મહિના પહેલાં, એક મહિના પહેલાં સંભવિત આ નવા જૂની થવાની પૂરેપૂરી શક્યતા છે અને થવાની છે.
ઓકે.
અને ઉમેશ મકવાણાએ જે વાત કરી છે એ વાતમાં એ વાત છે મુખ્ય કે ગુજરાતમાં આમ આદમી પાર્ટીના જે દિગ્ગજ નેતા, જેમાં ખાસ કરીને જે આડકતરા સંકેત છે કે ભાઈ isudan gadhvi એ પ્રદેશ પ્રમુખ છે એટલે, અને gopal italia પણ ગુજરાતનો એક ચહેરો છે એટલે, આ બંને નેતા તરફ એમનો સીધે સીધો ઈશારો છે.
હમ.
અને સીધી વાત છે કે આ બંને નેતાઓની ભાજપના સાથે સીધી ગોઠવણ છે.
ઓકે. એક બીજી વાત એમ છે કે તમે એવું કહી રહ્યા છો કે આ gopal italiaએ સુદ્ધા એમ કહ્યું છે કે એમની જીતનો એક શ્રેય છે એ બીજેપીના કેટલાક નેતાઓના કારણે છે.
હમ હમ હમ
તો એક બાજુ એ જીતી રહ્યા છે, બીજેપીનું વાત કહી રહ્યા છે, તો ખરેખર આમાં શું હોઈ શકે? એ કેવી રીતે જીત્યા, એમાં કયા કયા ફેક્ટર છે?
હમ
કેજરીવાલ, ભગવત માન એ બધા અહીંયા આવે, બીજેપીના નેતા બી એવું ઈચ્છે કે એ જીતે, તો આ બધામાં આ ખરેખર શું છે, કેવી રીતે જીત્યા છે?
હમ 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 જે પ્રકારે અમુક નેતાઓ સાથે મારે વાત થઈ છે, એમની ગણિતું સમજો તો visavadarમાં ગોપાલ ઇટાલિયાને સરકારે જીતવા દીધા છે, ભાજપે જીતવા દીધા છે.
હમ. અચ્છા. હમ.
અને એનું ગણિત એ છે કે આ સામાન્ય ચૂંટણી નથી,
હમ.
આ ચૂંટણી છે બાય ઇલેક્શન છે, પેટા ચૂંટણી છે, એટલે સ્વાભાવિક છે કે જે તે વિસ્તારો એ વિસ્તાર પૂરતી આચારસંહિતા રહે.
રે.
બાકી તો સ્વાભાવિક છે કે સરકાર તો હાલ ચાલુ જ છે, તો એમને જીતવા દેવામાં આવ્યા છે. gopal italia જીતે ને એવું ચોક્કસ વ્યક્તિઓને ચોક્કસ નેતાઓ ઈચ્છતા હતા અને એમાં ભાજપના દિગ્ગજ નેતાઓ ઈચ્છતા હતા, કારણ કે ઘણા બધા હિસાબ કિતાબ સરભર કરવાના હતા.
હમ.
અને એનું કારણ એ તમને કહું કે શું આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં એટલું મોટું સંગઠન છે?
એ નથી.
નથી. visavadarમાં એટલું મોટું સંગઠન હશે, સંભવિત અઢીસો ઉપર બૂથ હશે, તો અઢીસો ઉપરના બૂથ પર આમ આદમી પાર્ટીના ત્યાં સ્થાનિક માણસો બેસી શકે એવી કોઈ શક્યતા હશે? નથી.
એમ થશે એમ.
તો તમે વિચાર કરો કે ભાઈ ગુજરાતના અલગ અલગ જિલ્લા તાલુકામાંથી એમના કાર્યકરો અને એમના નેતા સતત ત્યાં ડેરો નાખીને બેઠા હતા, એનો મતલબ કે એમને ત્યાં જવા દેવામાં આવ્યા છે.
હમ. હમ.
જો વહીવટી તંત્ર અને પોલીસનો ઉપયોગ કરવો હોય તો થાય, દરેક જાણે છે ને, હકીકત છે.
હમ.
પરંતુ નથી થયો. એ લોકોને નાની નાની ગલીઓમાં પ્રચાર કરવા દેવામાં આવ્યો છે, એમની વાત લોકો સુધી પહોંચી છે.
હમ. હમ.
મતલબ ક્યાંક ને ક્યાંક ચોક્કસ ભાજપની જે ચોક્કસ વ્યક્તિઓની વાત ચાલે છે કે ભાઈ ભાજપના અમુક દિગ્ગજ નેતા ઈચ્છતા હતા કે gopal italia જીતે, તો એમને જીતવા દેવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીને પૂરેપૂરો પ્રચાર કરવા દેવામાં આવ્યો છે અને ચૂંટણી પ્રચારથી નથી જીતાતી.
હમ.
પ્રચારથી કેવળ માહોલ બને છે, નેતાઓના નિવેદનથી માહોલ બને છે. ચૂંટણી જીતવા માટે હું તમને એક દાખલો આપું કે આજે પણ ગામ પંચાયતમાં નાનામાં નાની ચૂંટણી હોય કે ભાઈ સરપંચની ગ્રામ પંચાયતની ચૂંટણી છે, સભ્યોની છે, તો ચૂંટણીના આગલા દિવસે એ ગામોમાં આજે પણ એક તમે એમ કહી શકો વ્યવહાર તો વ્યવહાર,
હમ હમ હમ
અલિખિત વ્યવહાર, ચવાણું ફરજિયાત દરેક ઘરે વેચવું જ પડે.
હમ
અઢીસો ગ્રામ કે પાંચસો ગ્રામ દરેક જે સરપંચનો દાવેદાર છે એને વેચવું જ પડે છે. એમાં ચૂંટણી જીતવા માટે પણ ભલે aam aadmi party વાતો બધી કરતી હોય કે ભાઈ gopal italia કે અમારી aam aadmi party બરાબર છે, પ્રમાણિક છે, નિષ્કર્ષ છે, અમે મુદ્દા આધારિત લડ્યા, પરંતુ આમ આદમી પાર્ટીના પણ અઢળક પૈસા વપરાયા છે ચૂંટણી જીતવા માટે.
હમ હમ ઓકે, પણ તમે જે એક તમે કહી રહ્યા છો કે ગોપાલ ઇટાલિયાને જીતાડ્યા, પણ ગોપાલ ઇટાલિયાની મહેનત જે છે એ બધાએ જોઈ છે. એ ત્રણ મહિના, સાડા ત્રણ મહિના ત્યાં રહ્યા, પબ્લિક સાથે એમણે બહુ જ ચર્ચાઓ કરી, સતત તેઓ સભાઓ કરતા રહ્યા અને સોશિયલ મીડિયા પર બહુ એક્ટિવ રહ્યા.
હમ
તો એ કારણ વધારે ના હોઈ શકે જીતવાનું? એટલે હું જ્યાં સુધી જોઉં છું ત્યાં સુધી.
gopal italia કહો કે aam aadmi party કહો કે એમના કાર્યકરોએ ખંતથી પ્રચાર કર્યો.
હમ
ભારતીય જનતા પાર્ટીએ પણ ખંતથી પ્રચાર કર્યો છે, કોંગ્રેસે પણ ખંતથી પ્રચાર કર્યો.
અચ્છા
પોલિટિક્સ શું છે કહું છું. ગુજરાતમાં ભાજપ ઈચ્છી રહી છે કે aam aadmi party ગુજરાતમાં જીવતી રહે.
અચ્છા, એ કેમ?
એ કેમ કે એના માટે આપણે બે હજાર બાવીસની વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં જવું પડશે.
હમ
રેકોર્ડ બ્રેક એકસો ને છપ્પન સીટો આવી. aam aadmi party પણ લડી, કોંગ્રેસ પણ લડી અને bharatiya janata party પણ લડી.
હમ
કોંગ્રેસનો વોટ શેર ઘટ્યો, આમ આદમી પાર્ટીનો વોટ શેર ઘટ્યો અને અત્યાર સુધી અત્યાર સુધી ગુજરાત છે એનો ઇતિહાસ એવો રહ્યો છે કે પચાસથી નીચે ક્યારે પણ કોંગ્રેસની સીટો નથી આવી, ભલે સત્તામાં નથી આવ્યા પણ એમના ઓછામાં ઓછા પચાસ ધારાસભ્યો તો રહેતા જ હતા મિનિમમ.
હમ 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 હમ
બે હજાર બાવીસમાં એવું થયું કે aam aadmi party જ્યારે ચૂંટણીમાં એમણે જમ્પ લાવ્યું એ કારણસર કોંગ્રેસના વોટ તૂટ્યા અને કોંગ્રેસના વોટ તૂટ્યા એટલે ભારતીય જનતા પાર્ટીને લીડ મળી.
હમ હમ
આ જ રણનીતિ છે બે હજાર સત્યાવીસની ભાજપના જે મોટા નેતાઓની, કે એ લોકો ઈચ્છતા હતા કે visavadar ની બેઠક aam aadmi party જીતી જાય છે, gopal italia જીતે છે, તો બે હજાર સત્યાવીસ સુધી aam aadmi party જીવતી રહે અને એનો એમને સીધે સીધો સત્યાવીસમાં ફાયદો થાય, કેમ કે આ એક સીટ છે, પેલી પછી ટોટલ એકસો બ્યાસી થશે.
હમ હમ ઓકે, તમારી દલીલ એવું લાગે છે કે આપણે એના પર આગળ વધીએ, પણ ગોપાલ ઇટાલિયા એવો ચહેરો છે કે એક વખતે વિધાનસભામાં આવે, જે રીતના એમની ચર્ચા રહી, તો એ છે ને ભારે પડે જે શાસક અત્યારે પક્ષ છે એને.
હમ હમ
તો આમ આદમી પાર્ટીને મજબૂત કરવા પણ હોય તો બીજા બહુ બધા રસ્તા છે.
હમ
ગોપાલ ઇટાલિયાને જીતાડવું તો એવું નથી લાગતું કે ભાજપ પોતાના જ પગ પર કુહાડી મારે છે? આ મારો વિચાર છે.
રાજકારણ એવી વસ્તુ છે કે રાજકારણમાં તમારી જરૂરિયાતો શું છે ને એના આધારે બધું નક્કી થતું હોય છે.
હમ
આ રાજકારણ છે. એક પાર્ટી છે, પાર્ટીમાં એક ખુરશી છે પણ દાવેદાર સો છે,
હમ
સો દાવેદાર છે. gopal italia જીતે ને એ અત્યારે ભાજપના અમુક નેતાઓ છે ને એ એમની જરૂરિયાત છે, એટલે આ નક્કી થયું છે.
હમ ઓકે.
gopal italia બેઝિકલી જો ભાજપનું જે સંગઠન છે, માઇક્રો પ્લાનિંગ છે, એના સામે જો ભાજપના અમુક નેતા ઈચ્છતા તો gopal italia હારી પણ જતા.
હમ
gopal italia નિવેદનનો માણસ છે, તર્કના માણસ છે, એમની વાતથી સામેવાળો માણસ છે ને એ તરત એમની વાતને સ્વીકારી લે કે આમની આમની વાતમાં દમ છે.
હમ
પરંતુ ચૂંટણી જીતવા માટે સંગઠન જોઈએ છે, ફોર્સ જોઈએ છે ને જે ભાજપ પાસે છે, aam aadmi party પાસે નથી.
ઓકે.
ગોપાલ ઇટાલિયાએ બધી વાતો કરી, સંગઠનમાં રહ્યા, એમના સંગઠનના પદો ભોગવ્યા. ગોપાલ ઇટાલિયાની પરીક્ષા હવે છે કે જ્યારે આ વિધાનસભાના ગૃહમાં જાય છે એ સમયે ઉમેશ મકવાણાએ જે પ્રકારે આ ડ્રગ્સનો મુદ્દો છે કે જે એમણે અદાણીના વીજળીને લઈને કે આવા એવા મુદ્દા કે કોંગ્રેસના ધારાસભ્ય પણ અડતા નથી, એ મુદ્દો એ હવે ઉઠાવે છે કે નથી ઉઠાવતા, એમના ધારાસભ્યો ભૂતકાળમાં પ્રશ્નો પૂછેલા છે તેનું ફોલોઅપ લે છે કે નથી થતા આ હાઉસમાં, ત્યારે ગોપાલ ઇટાલિયાની અસલી પરીક્ષા થશે.
હમ હમ
કારણ કે મેન જે વાત હોય છે પ્રજાના પ્રશ્નોની એ ગૃહમાં હોય છે, બહાર તો કેવળ સભાને નિવેદન થાય, ગૃહમાં ના થાય,
ઓકે. તોફિક, તમારી વાત વાજબી લાગે છે, પણ બીજો એક પ્રશ્ન છે કે ગોપાલ ઇટાલિયાનો જ્યારે રાઈસ થાય ને તમે કહો છો કે આપનો જે વોટિંગ શેર છે એ વધે અને એનાથી કોંગ્રેસને નુકસાન થાય, તો કોંગ્રેસને પણ આ વાત ખ્યાલ છે, કોંગ્રેસ તો જૂની પાર્ટી છે, તો કોંગ્રેસ પણ એની સામે રણનીતિ ગોઠવે કે ભાઈ આ રીતે જો આપ ઊભું થશે તો અમારા વોટ શેર ન ઘટવા જોઈએ.
નુકસાન થાય.
તો એના માટે કોંગ્રેસ કશું કરતી હોય એ હવે તો કરશે ને? સમજો બે હજાર બાવીસમાં પહેલી વાર હતું તો ન કર્યું, પણ હવે તો એ કરશે ને?
કોંગ્રેસમાં જે પ્રકારે ઘણા સમયથી સ્થિતિ છે, રાહુલ ગાંધીનું નિવેદન છે એને લઈને સતત ચર્ચા પણ છે. તો અર્જુન મોઢવાડિયાને હું પોતે પણ બેઠા હતા અમે, તો એ સમયે એ વારંવાર જ્યારે રાહુલ ગાંધી ગુજરાતમાં આવ્યા નિવેદન આપ્યા હતા રેસના ઘોડા લગડાના ઘોડા, તો અર્જુન મોઢવાડિયા એવું કહ્યું મને કે ભાઈ અમે પત્રકારો જ બેઠા હતા કે ભાઈ બે હજાર બારથી આ વાત કરે છે કે ભાઈ લગ્નના ઘોડા ને રેસના ઘોડાની સભામાં હું હતો, પણ કે આ રાહુલ ગાંધી વાત કરે છે એમને ખબર છે કયા લગ્નના ઘોડા છે, કેમ કે કાઢી નથી મૂકતા.
હમ ઓકે.
ગુજરાત કોંગ્રેસમાં જે સ્થિતિ એવી છે કે જે ધારાસભ્ય છે, કે ભાઈ તમે શૈલેષ પરમારની હાલ વાત કરો કે ભાઈ તુષાર ચૌધરીની વાત કરો, કાંતિ ખરાડીની વાત કરો કે અન્ય જે હાલ ચૂંટાયેલા અગિયાર બાર ધારાસભ્ય છે, આ ધારાસભ્યોના તમે જ્યારે પ્રશ્નો હાઉસમાં પૂછો ને ત્યારે તમારે તમને સમજ પડી જાય કે પાર્ટીનું આમનું શું પોલિટિક્સ છે.
હમ
સતત કે ભાઈ જિગ્નેશ મેવાણી છે કે લાલજી પટેલે જે પ્રકારે આક્રમકતા વાપરી, લાલજી દેસાઈએ કે ભાઈ લગ્નના ઘોડા અને રેસના ઘોડા છે ને અલગ કરો ને કાઢી મૂકો, કેમ નથી કાઢતા?
લાલજી દેસાઈ, હા.
તો જિગ્નેશ મેવાણીનો સીધે સીધો જે આ વાત છે એ શૈલેષ પરમારને લઈને છે.
અચ્છા.
સતત કોંગ્રેસના નેતાઓની પણ વાત છે કે ભાઈ શૈલેષ પરમારની સીધે સીધી ગોઠવણ છે ભારતીય જનતા પાર્ટીના સાથે.
હમ
અને જ્યારે કોઈ એવા મુદ્દા હોય છે ત્યારે સ્વાભાવિક છે કે શૈલેષ પરમારે સારા એવા પદો ભોગવેલા છે, સતત બે હજાર સાત આસપાસથી ધારાસભ્ય પદ પર ચૂંટાઈ આવ્યા છે.
હમ હમ
તો શૈલેષ પરમારને લઈને જ નારાજગી છે, ભરતસિંહ સોલંકીને લઈને નારાજગી છે. શક્તિસિંહ ગોહિલે જ્યારે એમણે જાહેરાત કરી કે ભાઈ આ બંને ચૂંટણીની હારની જવાબદારી હું લઉં છું અને હું પોતે હવે આ પદોનો ત્યાગ કરું છું, તો એ ત્યાગ કરે છે પણ જેનો પાર્ટીમાં વિરોધ છે એ જ શૈલેષ પરમારને એમણે કાર્યકારી જવાબદારી અત્યારે સોંપી છે કે ભાઈ તમે બધું વહીવટને બધું સંભાળો.
હમ અચ્છા. ઓકે.
હાલાકી ગુજરાતમાં એ લોકો કાર્યકારી પ્રમુખ તો બનાવેલા જ છે, તો એમને કેમ જવાબદારી ના સોંપી?
હમ હમ
એટલે કોંગ્રેસમાં ચોક્કસ નેતાઓની એક જ ગણતરી છે કે અમને જ્યારે વિધાનસભાની ચૂંટણી આવે ત્યારે અમને ટિકિટ મળી જાય અને એમની ગોઠવણ મુજબ એ જીતે તે ધારાસભ્ય પદ ભોગવી લે. એટલે કોંગ્રેસ છે એનો રિવાઈવલ નથી થતો ને એનું મુખ્ય કારણ આ છે, કારણ કે કાર્યકર્તા તો ગરીબ ને ગરીબ જ છે.
ઓકે. તો તોફિક, મને એવું લાગે છે કે તોફિકે જે વાત મૂકી આપી, અત્યારે જે કંઈ ગુજરાતમાં ચાલી રહ્યું છે અને ગાંધીનગરમાં તેની જે અસર થઈ રહી છે, ત્રણેય પક્ષોની વાત તોફિકે એનું ઓબ્ઝર્વેશન મૂકી આપ્યું છે. અને આગળ પણ અમે જેમ જેમ આ અપડેટ થતું જશે ગુજરાતનું રાજકારણ એને, હા, તમારે કશું ઉમેરો?
બીજું હું તમને કહું, જે umesh makwana, હા ઉમેશ મકવાણાની વાત પરથી કહું છું કે સુરેન્દ્રનગરના એક નેતા છે, એ નેતા ભૂતકાળમાં જ્યારે ચૂંટણી થઈ હતી એ સમયે એક જિલ્લામાં પ્રચાર અર્થે ગયા હતા. ભારતીય જનતા પાર્ટીના ત્યાંના એ જિલ્લાના નેતા છે, સંગઠન પર છે, એમના ફાર્મ હાઉસ પર હતા. એ શાંતિથી મોજ મજા કરતા હતા, જમ્યા હતા, અલગ અલગ વાતો કરતા હતા. તો એનો પણ મેં વીડિયો જોયો અને એ વિડીયોમાં ક્યાંક ને ક્યાંક એ વીડિયો પરથી પ્રસ્થાપિત થાય છે કે ભાઈ ભાજપ અને aam aadmi party ના અમુક નેતાઓ છે એમની મેળા પીપળા પડું છે અને એ મામલે જ umesh makwana નારાજ છે.
અચ્છા, ઓકે.
નારાજગી કરતા એ એટલે એમણે આ નિર્ણય લીધો. એટલે આ બધી ઘણી બધી વસ્તુ આવનારા સમયમાં નક્કી થશે. gopal italia આટલા ભલે ચર્ચામાં રહ્યા હોય, પણ ગોપાલ ઇટાલિયાનો તમે ભૂતકાળ જુઓ તો પાસ સાથે પણ સંકળાયેલા છે, પાટીદાર અનામત આંદોલન સાથે પણ એ સંકળાઈ ચૂકેલા છે અને અલગ અલગ સરકારી નોકરી પણ એ ફરજ બજાવીને આવેલા છે.
હમ
એટલે એમની પણ શું ભૂમિકા હશે, એમનું પોતાનું શું પોલિટિક્સ છે, આ બધી વસ્તુ નક્કી થશે. અને ઉમેશ મકવાણાએ જે પ્રકારે કેજરીવાલને પુરાવા આપ્યા છે કે ભાઈ સુરતમાં ફાર્મ હાઉસ છે, બંગલો છે, કશું નહોતું, આજ ઘણું બધું છે. જો પાર્ટી કેજરીવાલા મામલે નિર્ણય નહીં લે તો એ પોતે આજ ગાંધીનગરમાં પુરાવા એમણે આપેલા છે ને એ જ પુરાવાના સાથે આ નેતાઓને ખુલ્લા પાડશે. એટલે સંભવિત જે બે નેતા આમ આદમી પાર્ટીના દેખાઈ રહ્યા છે એમનું હવે ભવિષ્ય આવનારા દિવસોમાં શું છે, umesh makwana જ્યારે બહાર લાવે ત્યારે ખબર પડે.
ઓકે, ચોક્કસ. તો તોફિક સાથે ઘણી આપણે વાતો કરી. તોફિકે જે ઓબ્ઝર્વેશન મૂક્યા ને એમાં જે એક મુખ્ય વાત આવે છે ગોપાલ ઇટાલિયાની કે visavadar ના ચૂંટણીમાં તો એ સફળ રહ્યા, પણ હવે વિધાનસભામાં એ પ્રશ્નો પૂછવામાં જે ઉમેશ મકવાણાએ પૂછ્યા છે એ પ્રશ્નો પૂછવામાં એ કેટલા સફળ રહે છે ને ખરેખર એ પ્રજાના પ્રતિનિધિ હાઉસમાં બને છે કે નહીં એ આપણે હવે જે સેશન આવશે નેક્સ્ટ એમાં જોવું રહ્યું. તોફિક, ધન્યવાદ તમારો. Navajivan Newsમાં અમે આ પ્રકારની રાજકીય ચર્ચા કરતા રહીશું અને તમારી સમક્ષ નવા નવા મુદ્દા લાવતા રહીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.